સૌરાષ્ટ્રમાં નંબર વન ગણાતું ગોંડલ માર્કેટિંગ યાર્ડ સૌરાષ્ટ્રમાં ધાણાનું હબ માનવામાં આવે છે. સામાન્ય રીતે જાન્યુઆરીના અંતમાં અને ફેબ્રુઆરીની શરૂઆતમાં અહીં નવા ધાણાનું આગમન જોવા મળે છે, પરંતુ આ વખતે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં નવી ધાણાની સિઝન શરૂ થઈ તે પહેલા જ આગમન નોંધાયું હતું. જસદણ તાલુકાના સાંથલી ગામના ખેડૂત મધુભાઈ સમજીભાઈ રાદડિયા સિઝન પહેલા જ આ નવા ધાણા લાવ્યા હતા, જેને ગોંડલ એગ્રી નામની પેઢીએ ખરીદ્યું. ઉલ્લેખનીય છે કે નવા ધાણાની હરાજીમાં 20 કિલો મુહૂર્તમાં ભાવ રૂપિયા 35,001 રૂપિયો બોલાયો હતો. ધાણાની હરાજીમાં યાર્ડના સહાયક સચિવ હિતેશ સાવલિયા અને યાર્ડના નિરીક્ષક દિલીપ વસાણી હાજર રહ્યા હતા.
2100 થી ચાલુ કર ભાઈ.
2100,
5100, 5100.
21,000,
ધાણા ધાણા નવા.
25,000.
ધાણા ધાણા.
25,000. આગળ વહી આવો પટેલ, આગળ વહી આવો, આગળ વહી આવો, આગળ આવતા રહ્યો, આગળ આગળ વહી આવો. આવીએ. 35, 35, 35,000 પૂરા.
35,000 ભાઈ પૂરા.
35,000.
35,000.
35,000 રૂપિયા પૂરા લાખ ગોલ્ડન હાલ.
ગોલ્ડન.
ધાણા ખવડાવો, ધાણા.
મીઠું મોટું
ધાણા ખવડાવો, ધાણા.
તમે
હાર પહેરાવો, પેલા આને પહેરાવો.
કેનું હેલા?
એક મિનિટ ઉપર આ બાજુ વહી આવો, લેવા દો ઓલા ભાઈને.
હાલો ભાઈ, હાલો, હવે આ બાજુ
તું અહીંયા છો? પેડો ખવડાવો, પેડો ખવડાવો. બે હામા હામા.
બસ હવે લઈ લો બધે.
35,000 રૂપિયા પૂરા થયા છે. ધાણા છે, સાણથલી ગામના ધાણા છે. 35,000 રૂપિયા જોઈ શકો છો, સુપર કલરમાં.
rajkot જિલ્લો, જસદણ તાલુકો, સાણથલી મારું ગામ છે. અમે 1.5 વીઘાના ધાણા વાવ્યા હતા અને આ ધાણા 1.5થી 2 મણ ધાણા છે અને ગોંડલ યાર્ડમાં લઈને આવ્યા છે. 35,000 રૂપિયા ભાવ જેવો મળ્યો છે.